હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકા. અને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરી છે ખેતરમાં, ને ખેતરમાં પાણી પાવાનું ચાલુ છે. ઘઉંમાં કોરવાણ કાઢ્યું હતું, પછી બીજવાણ કાઢ્યું નહોતું, અને અત્યારે આમ બીજું પાણી ચાલુ છે ને તો છોકરી અહીંયા જ ટાઈટની. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધે મજામાં. હું મારા પપ્પાની દીકરી થઈ ગઈ.
મારી દીકરી હમણાં થઈ ગઈ છે મારી. અને આમ જોવો તમે, હવાર હવારમાં બગલા આવી ગયા, એનું વાતાવરણ જો, એવી મજા આવે અહીંયા ખાદેવલી. બધું લીલું સમ થવા માંડ્યું છે. કેમ નહીં હાલતું? સારું હાલો, તો બીજું એક વસ્તુ તમને દેખાડવાનું રહી ગયું છે ને, અહીંયા જુઓ, દેશી ચૂલો બનાવી ગયેલો છે ને ગરમ પાણી થાય છે નારિયેળીના ઠૂઠામાં. છોકરી ઊભી રહેતો પાસે વહી જાય. જો કેમ બાકી ગરમ પાણી થાય બતાવું તમને. તો ગેસની ખોઈડે તો થાય હો. લેતો આને કેવી ટાઈટ છે? આજ ઓછી છે કાલ કરતા.
આજ ઓછી, કાલ થોડી હજી ઓલે દી વધારે હતી.
હા, લેતો જો કેમ બાકી ગેસની ઘોડે થાય ને તાપવાની એમ મજા આવે.
આ લે. દેશી ચૂલો ભાઈ.
દેશી ચૂલો જો ગેસની ઘોડે જ આવે. આમાં લાકડા નાખ દેવાના કા. તાપી લે છોકરી ઘડી.
તાપુ હે.
લે લે તાપ તાપ. તો હવે તપાઈ ગયું છે ને હવે અત્યારે અમારે ગા દોવાની છે. કદલું ગા દોઈને પછી બે બાપ દીકરી એક એક ગ્લાસ દૂધ રગડા જેવો ને તાજે તાજો પી જવાનો. કા કા છોકરું પીવું ને દૂધ? હારો હાલો, છોકરીને અટાણમાં દૂધ પીવું છે એટલે છે ને એને હવે ગા દોઈ જો.
બાવને દૂધ પીવું છે.
બાવને દૂધ પીવું છે. હાલો હાલો હાલો, હારો હાલો, તો ફટાફટ ગા દોઈ. છેલ્લે ઘઉંનું વાવેતર ચાલુ હતું આ એકલા પડામાં. ઘઉં વવાઈ ગયા છે, પી ગયા છે. હજી તો મોટર ચાલુ છે, થોડા થોડા કટકા બાકી છે ને અત્યારે આ ઉપલા પડામાં સૈણાનું વાવેતર ચાલુ કર્યું છે. 11 દાતાવાળી વયણી છે ને 4 દાતાની આયરું કરીને ચૈણાનું વાવેતર ચાલુ. અને આપણે કોઈ દી વાવ્યું નથી ને આજે આપણે પહેલાં વાવવાની ટ્રાય મારવાની છે, કારણ કે ઘરના ખેતરમાં શીખવા મળે, બાકી તો બહાર તો કંઈ શીખવા ન જાય, કારણ કે આવડતું ન હોય એટલે. કોઈ દી વાવેતર કર્યું નથી, પહેલી ફેરી ટ્રાય મારવી છે કેવું થાય શું છે જોઈ શીખી ઘરના ખેતરમાં જોઈ. સારું હાલો, તો હું હમણાં શીખું તો તમને દેખાડે કઈ રીતે વાવેતર થાય છે. પહેલી ફેરી કોઈ દી વાવ્યું નથી એટલે દાંત ન કાઢ, પારા વાંકા સૂકા થાય તો.
વાવેતર કરવાનું શીખવું છે, એવું તેવું ફાવ્યું. એમ તો વાંકા સુકા પારા થયા, હાવ સીધા નથી થયા, પણ ધીરે ધીરે ફાવી જાય. એક બે દી વાવીશું ને તો બધું વાવેતર મેં જ કર્યું છે. છેલ્લે છેલ્લે હાવ આ ઢોરા જેવું છે ને અહીંયા. હા, એ સારું હાલો, મારા સાઈડમાં ઊભું જો હેઠા મસામ લેવાનું બાકી છે ને અહીંથી તો વાંકા સુકા થઈ ગયા, એક ફોડો પડી ગયો. સારું હાલો, તો હું ઘડીક વાર સાઈડમાં ઊભી એટલે હેઠા મસામ લેવાઈ જાય. હા લાઈક હેઠા મસામ હે ને આ સાઈડનો પારો અધેર છે થોડો. કઈ વાંધો નહીં, ફાવી ગયા ધીરે ધીરે. જોવો તમે વાળી દીધા ને બાકી પટા ઓમ વાંધો નથી, આગ પણ થોડું ફાવી જાય છે, ક્યાંક ક્યાંક વાઘ પડી જાય. અહીંથી આ ક્યારેથી વાવવાનું ચાલુ કર્યું. સારું હાલો, તો હવે પેલા હેઠા મસામ લઈ લઈ, પછી ધોરિયા પારા કરવાનું કામ ચાલુ કરી દે એટલે વહેલા નવરા થઈ. સહેલું વાવેતર આપણું આ બાકી છે, બાકી આપણે બધે વાવેતર થઈ ગયું છે. ઓમ બીજા વાવેતર બધે વાવવા વાળાના બે ત્રણ જણાના બાકી છે, બાકી આપણું વાવેતર આજે કમ્પ્લીટ પૂરું થઈ જાય.
એ ભાઈ, ભૂલ ચૂક લેવી દેવી હો બધાની.
તમારી તબિયત રેડી છે ગોપાલ હવે?
થાતી આવે છે.
તો મિત્રો, બીજા દિવસની સવાર નહીં, બપોર નહીં ને અત્યારે સાંજ પડવા આવી છે. અને કાલના વિડીયો તમે જોયા છો, સાંજે બહુ મોડું થઈ ગયું હતું. ગોપાલભાઈ ઇટાલિયા હતા, વાતું સીતું કરી, ઘણાય કામના પ્રશ્નની વાતો કરી, બધું કર્યું. પછી સવારમાં વહેલો ઉઠીને લગ્નમાં વહી ગયો તો એક દોસ્તારના લગ્ન હતા, લગ્ન પતાવીને અત્યારે આવ્યો, ઘડીક વાર પાણી વાયરું, ત્રણ ચાર ક્યારે પાયા. અને અત્યારે હવે આમ જુઓ તમે, છોકરીનું સર્વિસ કામ ચાલુ છે. વાળ બાળ ફર્સ્ટ ક્લાસ કરી દીધા ને મમ્મીએ, હવે નખ કાપે છે. કેમ મેં અટાણે આને તૈયાર કરી? રવિવાર હોય એટલે તૈયાર થવાનું. અમાર ઘરે અમે પહેલાં આ નિયમ હતો કે દર રવિવારે ને મારા મમ્મી કઈ નરિયાવાળા મકાન હતા, એ અમે ક્યાંક છોકરી હતી ત્યાં, એ રવિવાર ઓલા નરિયાના ઠીકરા હોય ને લઈને વર્ગે ને સાંભળા ઓતેડી નાખે, સાંભળા એવા કહી નાખો. રવિવારે એવી સર્વિસ થાય, એવી સર્વિસ, વાત પૂછો તો નાવાનું નામ પડે એટલે વંડિયું ટપી ટપી હતા ને ક્યાં ને ક્યાં વહી જાય કે નક્કી જ ન હોય. હા.
લઈ નથી ને મેં તો નવરાવા દીધી હતી.
તું તો તને છે ને બટા એ નરિયા નથી ને અટાણે, એટલે તું નવરાવા દે. બાકી નરિયા હોય ને એ અટાણે શિયાળામાં તો બધે ઓતેડી નાખતી. મમ્મીને પૂછ, બાને પૂછ. અરે એવી સર્વિસ થતી બટા.
ધૂળે શું તો આખે દર ભર્યા હોય આમ જામી ગયા હોય દર.
હા, રમી ગયા હોય.
હાથ પગ થોડાક ધોતા.
રવિવારની રજા આવી ને હા કે બપોરની તડકી તપે એટલે એક નરિયું હજાવે અને ગરમ પાણી પછી ઈ ઘસે.
8 દી એક દી ના થાય. આ રવિવાર તો રવિવાર તાલક હાથ પગમાં પાણી જ ન અડવા દે.
ભેહુન કેમ ધમારતા એમ ધમારે.
હજી એમ જ છે આમ.
કઈ નહીં, આમ તો ફર્સ્ટ ક્લાસ નવે નવી ટાકલા જેવી જોડ નહીં જમાવટ કઈ જેમ તેમ છે. લગ્ન કરીને આવ્યો અને હમણાં લગ્નમાં જ જવાનું છે, કાલે પાછ જવાનું. છોકરીને બિચારીને હાથમાં જરીક ફ્રેક્ચર જેવું થઈ ગયું છે, તો પાટો આવ્યો.
લાગી દે ને.
દુખે છે? હારો હાલો, તો વ્લોગ વિડીયો પણ ઘણો મોટો થઈ જાય એટલે પાછા મળીએ કાલ ફરીથી એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં.
કોટ ક્યાં કોટ?
ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
કાકો આવી ગયો કે?